હેલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો, અને જો ફેસબુકમાં જોતા હોય તો આ પેજને ફોલો કરી વાળજો, અને જો તમે યુટ્યુબમાં જોતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરી દીજો, એટલે સૌથી પહેલાં તમને નોટિફિકેશનની માહિતી મળતી રહે. અને જોઈ લો મિત્રો, આપણે તમને હું અત્યારે જણાવું, આ ટી શર્ટને થોડુંક ઇગ્નોર કરજો, કેમ કે દર વખતે આપણે એકને એક ટી શર્ટમાં ને એકને એક પેન્ટમાં આપણે વીડિયો બનાવીએ, પણ આપણે એવું નથી. આપણે વાડીએ આવીને ત્યારે આપણે કામના લુગડા હોય ને આપણે વાડીએ કામ કરતાં કરતાં વીડિયો બનાવતા હોય. તો જોઈ લ્યો મિત્રો, આ તમને છોડ દેખાય તો જો આમાં બધા આ જૂના પાંદડા આવા વરસાદમાં જે નબળા પડ્યા હતા તે ખરી ગયા છે. અને જોઈ લ્યો, આ તમને બધી દેખાય, આ આ પાંદડા જોઈ લ્યો, આ હું સેજ હટાઈ નાખું એટલે તમને દેખાય, બરોબર? જો આ બધી આ પાંદડા રહ્યા બધાય, આ બધી નવી ફૂટ છે આમાં કપાસમાં. જોઈ લ્યો, આ નબળા છોડ આપણે જે વરસાદના હમણાં થયો આપણે સાયતા માઠો ઉપર ફૂલ વરસાદ, ત્યારે આપણે કપાના છોડમાં ઓલા નબળો પડ્યો હતો, આપણે જે કપાના છોડવા આપણે નબળા પડ્યા હતા તેમાં જોઈ લ્યો અત્યારે એટલી એટલી ફૂટ છે. અને હજી જોઈ લ્યો, હું તમને હજી હમણાં હારા કપામાં પણ ફૂટ દેખાડું. આ થળિયાથી માંડીને તમે સેજ નજીકથી જોઈ લ્યો, બરોબર? જોઈ લ્યો મિત્રો, આ હા નજીકથી તમને આ છોડમાં ફૂટ દેખાડું, જોઈ લ્યો. હમણાં પછી હું તમને બાજુના છોડ જે આપણે સારા છોડ હતા તેમાં પણ હું તમને દેખાડું, બરોબર? જોઈ લ્યો, આ એટલી એટલી ફૂટ છે. અને આમાં જોઈ લ્યો, આપણે આ સારા છોડ હતા તેમાં એ તે જોઈ લ્યો તમે. જો હજી હું હમણાં મિત્રો આ બીજો છોડ છે અને જોઈ લ્યો, આમાં તે તમને આ બધી ફૂટ દેખાય છે. જોઈ લ્યો, હમણાં હું તમને આ છોડમાં તો તમે અત્યારે જોઈ લ્યો, બાકી જોઈ લ્યો હમણાં હું તમને સારા છોડમાં પણ ફૂટ દેખાડું. જોઈ લ્યો, આમાં તે આ જો આ થળિયાથી માંડીને ઠેઠ ટોચ લગી જવો, આમાં બધે દેખાય તમને ફૂટ, બરોબર? અને આ બાજુ જોઈ લ્યો તમે, આ સારા છોડમાં ફૂટ જુઓ, આમાં બધે જોઈ લ્યો દેખાય તમને. જો પછી આ સાઈડમાં બધે જો આમાં. તો મિત્રો આપણે નબળા છોડમાં તે એટલી એટલી ફૂટ થઈ ગઈ છે, બરોબર? બાકી તમે આ આપણો કપા તો જોઈ જ લીધો છે. જો હજી અહીંયા નબળો છોડ પડી ગયો હતો ત્યાં એમાં હું તમને ફૂટ દેખાડી દઉં. જોવા રેડી, આ જો લ્યો, આ પાંદડા ખરી ગયા હતા. જો હજી આમાં આ બધા પાંદડા તમને દેખાય, જોવા આ બધા નવી ફૂટના છે આમાં પાંદડા, જોઈ લ્યો, દેખાય ને તમને?
બાકી તો જોઈ લ્યો આપણે આવડો આવડો કપાસ છે બધોય. અને આ સાઈડમાં જોઈ લ્યો તમે, હેડી આમાં જોવા અમુક અમુક છોડ તો આ જોઈ લ્યો મારી લેવલે ઉગવા આવી ગયા છે. બોલો, એવડા એવડા છોડ છોડ છે અમુક અમુક. અને આ જોઈ લ્યો આ બાજુ આ ઓલો છોડ રહ્યો, આ દેખાય, તેમાં પણ ફૂટ થઈ ગઈ છે. તમને અહીંથી નહીં દેખાય એવી છે ફૂટમાં. બસ તો મિત્રો આ વિડીયોમાં એટલું જ તે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો, અને તમે ફેસબુકમાં જોતા હોય તો આ પેજને ફોલો કરીને ફોલો કરી વાળજો. હા તો હાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.